આ મારી ટાઈગર જોગણી, હા. જય હો, જય હો.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't
અરે ચપુ ચમ ના આવ્યો? ચપુ કહેતો તો કે કાલ કોઈક કીર્તિવાળાનું કાંઈ આમ કર બોલે ને ત્યાં આમ કરતા હતા ને એ બધા શું થયું તારે? ચપુ હારો આવવાનું કહેતો જ તો પણ આવ્યો ચમ ના?
આ કાશુડો મારો રોજ કે શું કરતો છે? મારે કેવું કર્યું છે? ઓલે રોયલ રાજા મારે ને એમાં મારું સેટિંગ થયું છે. કાશુ, હે કાશુ, શું કરે છે?
આવો બેઠો છું. ચમ ના ધરું જાય રહ્યો?
એટલે ત્રુજુ ની તાર શું કરવું પડે?
ચમા
એટલે ત્રુજુ જ પડે ને. ઓલા રોયલ રાજા ને તો માર્યો, એટલે એમાં ના થવાનું થઈ ગયું છે.
હોય શું થયો? શું
એટલે મારો તમન થઈ ગયો પડી રહ્યો છે.
તે તાર હમે રાખવા પડે તમન સાથે તો તાણ તાણ હા
એટલે એમ નતું, આ ધોરતો તો મારીને એમાં પડ્યો છે,
તે એ તો અને ઈકન પડેલો છે
અહીંયા પડેલો છે. હા હા, સડ્યો છે. શું બુડા?
તે હું કહું તો ટેન્શન ના લે, એ તો હું કીર્તિની વાત કરી લઉં, વાત પતી જાય.
હા હે હા,
અને બીજું હું કહું તે પછી હું રોયલ રાજાના માણસો કોઈ કે આગળ પાછું કરવાનું કહે છે તે શું કરવાનું છે? હવે કીર્તિને પૂછવું પડશે આપણે કવું કરવું છે?
એટલે કીર્તિન પૂછું પૂછ.
પૂછવું જ નહીં, તોડી નાખશે.
હા,
કીર્તિ કીર્તિના ઘરે બેઠી છે ને ઓલા તારા બાપા તોડી નાખશે મારી મારી, એમ કહું છું.
એટલે પણ એની તો ત્રુજારી છે, બગડી ના થાય બીજું એમ છે.
હા તો આઈને તને કહું છું એટલે કહું છું.
મારે એનું ઈ જ છે, તારા બધું બગડી ના થાય એમ, બીજું કઈ નહીં.
આ તે ઓલાને બોલાવો હે, આ તો બોલાને ભેળા કરો ને હું કરવાનું છે એ પૂછવું, આમ જાણ તો કરવી પડશે ને કે હવે એ શું કરે છે જોવું પડશે.
બોલાવવું જ પડે ને, જાણ તો
પછી કીર્તિને પૂછી લઈએ કેવું કરવાનું છે હવે.
કરવું તો પડે ને. હવે
તાણ
મારું વારું ના થવાનું થઈ ગયું. રોયલ રાજા ને મોસું ને માથાના બાલ હાલ કાપી લાશ્યા. મને મારું વારું કાશું કરીને દાવા જઈને કઈ સેટિંગ નથી થાય એમ. ધરુદાજી છૂટી છે તારથી. કાશુ કાશુ એ કાશુ એ ફોડા
હાકડા બેસ બેસ, તું બેસી પુંડા બેસી.
લ્યા શું બેહે. મેં તો ઉલાની મોસ ને ટાઈલ કરી છે, મન તો ઉપાધિ પહેરી ગઈ છે, ફડકો પહેરી ગયો ફોડા.
હારું હવે તમે હું તને નતો કેતો લે ચપલા.
હું એમ જ કહેતો હતો કે મેં કીધું હા હા
તો હવે હું શું કહું છું કે હંકડા આપણે છે ને પેલા એકદમ ના આ રોયલ રાજાના ટીમને શું કાંઈ કરે રે એ પેલા જાણવું પડશે. કઈ બીજું નહોતો ના કરતો ને આપણે ટાલ્યું થશે તો ઉપર જશે. કીર્તિ કીર્તિના ઘરે બેઠી છે.
ઈ વાતે હાસી.
હે
હા,
મારું વારું મારા હાથ થઈ ગયું છે ને હવે બીએન મરી જવું રમું તો
બિયાવાનું નથી લે. કીર્તિ આપણને ફૂલ ઓર્ડર આલે છે કે તોડી જ નાખો તમે તાર,
બસ ઈ ઈ જ કરવાનું છે. અને પાછી એક વાત તો મને માર પડી, આમ આવ્યા છે.
બરોબર?
કેવું આમ આવ્યો? રોયલ રાજા છે ને, આખો દાડો આમ જ કરતો આમ.
એ તોડી નાખ્યું આણે બધું ઘસી નાખ્યું તાણ આવત ને.
એટલે આના ગજીરાજે મને તો મને તો એમાં આમ આવી પાછું.
પણ બીજું શું, હા હવે એકલું ના રખાય, બેડા તૂટી જ હોય પાછા.
હા ના, એમ તો અસોળી રાખવો પડે ભાઈ તો.
હા એમ કઉ છું કે હવે હું કઉ છું કે તમે ખબર પાડવા જશું અહીંયાના માણસોને કોક એકાદા ને.
હા, જાવું તો પડે જ ને. આમ આપણે જો ને અંદર એક જણા જોવું આમ કે ચમ છે કેરેક્ટર કેવું છે એનું, વાતાવરણ
વાતું શું થાય છે?
હા વાતું વાતાવરણ કેવું છે એ તો જોવું પડશે ને એમ, તો પછી આપણને ખબર પડે કે આપણે શું કરવું એમ.
કેવું છે આમ, એ તો જોવું પડે ને. હુએ અરે વાત હુએ જોવું પડે ને. એકલા એકલા આમ રહેતા ને એકલા ટોકર છે, ફરતા નહીં પાછા તમે.
હા હાર હાર
હુએ હાલો,
હેલો લે
એટલે મારા બેટા એ કે ફોન ઉપાડતા નહીં.
લાવજો મને સરપંચના ઘરે ઠેડતા હોય છે ને કાવાનો કોઈ ઉકેલ ના એને શું જવાબ આલો છે? જેવા જવાબ આલો એ આલી રહ્યો નાખી અમે પછી હવે અમારા વાળી કરવાનું ચાલુ કરાવે, એને શું જવાબ આલો છે? એટલે આ સરપંચ ઘરી છે છે નથી શીખે? એટલે સરપંચ, એટલે શું બે થઈ રહ્યા છો? ખૂણામાં ખૂણા બે થઈ રહ્યા. મારા ભાઈ તમને દવાખાને પડ્યા છે, તમારે તો પૈસા ફોન લઈને આ બે રહેવું, ખૂણામાં હતાઈ રહેવું.
એટલે પણ બારી નીકળે એવું રહ્યું જ નથી ને હવે તો.
આ તે પણ ચાંથી રહ્યા તમારા લખણા દેવા છે ને.
ને સુધરે એવું શું છે હવે તો, ને સુધરે એવું.
આ તો પણ કાંઈક કરવાનું હવે.
પણ હું એકલો તો શું કરું? ડેલીગેટ છે, હું ફોન કરું છું, ડેલીગેટ ફોન જ ઉપાડતા નથી.
તો હેડો ઈએ ના ઉપાડે તો બારો મારામાંથી કરો.
એમ કરો, આપણે બે એક જણ અહીંયા જતા રહો.
હા, હા તો હેડો, તો હેડો હેડો.
હાડો એક જણ અહીંયા તો ડેલીગેટ ઘરી હશે કે નહીં?
જે હોય તમે ત્યારે મને વિકલ લાવી આલો બસ, ને કે પછી અમારે ઝઘડો કરવો છે.
બીક બીક ના મારે નીકળી નહીં ગયા.
હા બેઠા નહીં લ્યો.
એટલે મારા આપણે આડે ક્યાં આયા?
અરે શું કરવાનું છે હવે તમારી કોને?
ભલા મને ફોન તમે ગતું ઉપાડતા નહીં, માતાની છોકરી મને તો રીસ ચડે.
અલ્યા અલ્યા ફોન હેંગ મારી ગયો છે, શું ફૂડું વાત.
તમે ડેલીગેટ કોણે બનાયા? શું પોસણું હેંગ મારી ગયો? મારા આખા મગજ હેંગ મારી ગયો. પૂછો આને
આ આ મારો ભાઈ દવાખાને પડ્યો છે, તમારો ફોન એમ મારી ઈકડા વાળાને પૂરણ કરાતા.
અલ્યા પણ હવે એને હવે આ ઓલે હામી કિર્તી પટેલ છે.
અને ભાઈ ડેલિગેટ કોણે બનાવ્યો છે? અમે બનાવ્યો છે.
અલ્યા હોય હોય પણ થોડુંક ધીરેથી કામ લેવું પડે હાર્યું.
શું પોસણું ધીરેથી લે? હવે તો ધીરેથી લે એવું કઈ રાખ્યું જ નથી.
હા,
અલ્યા આપણે બધું કરાશો, ટેન્શન તમે ના લો. એને ગુજરાતમાં એનો પગ ઘટાવું.
આ ટેન્શન નથી લીધું ને એમ જ આ દાડા આવી પડ્યા છે અત્યારે.
એમાં દે આ બધું ગયું છે.
એટલે તમે ટેન્શન ના લો. અત્યારે હાલ જ હમણે આપણે એની ચર્ચા વિચારણા કરવાની છે. હું હમણાં અત્યારે તમને ફોન કરવાનો તો ચાર વાગે કે ભેળા તો બધા હવેલીએ.
એટલે તમારે શું જવાબ આલવાનો છે કહો?
તમારે ફોન જ ના
હવે આપણે થોડી વાર રહી અને તમે બેહો, હું આવું રહ્યો છું બરોબર, અને પછી આપણે મીટિંગ કરવાની છે.
હા હા હા, એમ કરી અને તમારે હરતી જવું છે એમ ને?
ના અલ્યા
બી કોણ છે એમ તો
હા, એમ છે ભાઈ.
આ એને હવે સમજાવવા શીખ, મારે સમજતા જ ગતું નથી. એટલે આ મારે મીટિંગ પહેલેથી ઉપર બધું કરવું પડે, અમે તાર મેળા આવે ને કે મોયા હલવાઈનું ગળો વાંધો ને. હવે હું શું કહું છું,
ક્યાં બતાવો શીખે ભલામણા ઘડીકમાં તમે.
તમે અહીં બેહો, હું આવું રહ્યો છું અને પછી આપણે આની મીટિંગ કરવા, જે રીતનું કામ લેવું, જે રીતની એમની અટકાયત કરવી, આ બધું જોવું તો પડશે ને.
હા, એટલે તમે શું?
બીકના મારે આવી નહીં ગયું ને પાછું.
હા, આવી કોણ છું હું એ
આ વાત છે, તમે આમ અત્યારે હાલ ડબકો કાર્યોની વાત છે.
તો. હે હે ડેલિગેટ, તો તમે અહીંયા જઈને શું કરશો?
હા
હું એમ કહું, અહીંયા તારી અમે કીધું.
અત્યારે અત્યારે લાસુ પાછું થાય છે
હા, અહીંયા જઈને તમે શું દાડા વાળશો?
એટલે આ હોય હોય પણ આ તમે અશુભ ના આવતા વાટે કર્યું કે નહીં એમાં મને મેં
તો અમને ઘાત વાગે કે નહીં પછી?
હા હા
હે,
એટલે પાંચ મિનિટ બેહો, ખાલી પાંચ મિનિટ બેહો.
હા,
આટલા દાડા વીતી જાય પાંચ મિનિટમાં હવે શીખે શું ઉખાડી લેવાના?
તાર કાંઈ ના ઉખડેલા આ તો
લાંબુ નીકળી જાય હવે તો. હે
હવે ચપા, હું શું કહું છું,
એક મિનિટ સ્ટોપ.
હા બોલો.
ના હોય તો આપણે ચપા મિલ્યો હોત તો ચપા તો બિયાવાનું નહીં લે.
જપાન મેલા આપણે એટલે મોરથી બગાડી નાખે એમ કરે હાથ ફોટો
મારે તો તમને હમો પડી નથી એટલે.
તમનસાની વાત નહીં, એ ચા રોયલ રાજા હાજર છે તો તોડી નો છો કે વણા બધું.
હા
સાફ ન કરી નાખો બોલા મેં.
તાન તારે શું કરવાનું છે?
હા હા
કોઈ એની મીટિંગ થાય રહી ને એ ખાલી ચેક કરીએ કે શું પ્લાન્ટ બનાવે છે, તો આપણે એ પ્રમાણે પ્લાન્ટ બનાવતો ફાવે બુડા.
હાર તમે અહીં ઉભા રહો, હું જોતા હો.
હા હા, તું જોતા આવજે જજે, અમે હવે બેઠા છીએ ના હોય તો.
સાના માના રાજી બાર ભાળી ના જાય કોઈ.
હોવે
જો હવે હું ફ્રેશ થઈ ગયો છું, બરોબર?
થઈ તો ને કેટલી વાર કરી છે તમે ફોન.
અલે આ ફ્રેશ થવું પડે, આ તો દુશ્મનો લડવાનું અહીંયા પ્રેશર આવી જાય, શું કરવાનું મારે?
આ તારી હાલ નહીં આવી ગયું ને?
હા
ના ના, કમ્પ્લીટ છે તારી તો.
બાદશાહ નહીં આવે,
એ તો એટલે આવે થોડી ઘણી ઊંડું, એમાં કઈ એવું બધું ના વિચારવાનું હોય.
બગડી ગયો છે.
હા,
હા તો હવે શું કરવાનું છે? મુદ્દાની વાત ઉપર લઈ અત્યારે આપણે લોટો લાવવાની વેલાશ નહીં.
હવે મુદ્દાનું મુદ્દામાં એવું છે ને કે આ અટેક કરવા વાળા હતા કોણ એના ઉપર?
હા
આઈને પેલા એને ગોતો.
પેલા તો ઈયન મારવાના છે અને કીર્તિ પટેલને તો છોડવાનું થતું જ નહીં.
ઓય
મને એક થોડુંક કાચું ઉપર વેમો લાગી રહ્યો છે.
હા એનો માણે ને. હા એ તો મારા
હા
ખાસ ખાસ મણા
ભાઈએ કીધું નામ આલ્યા છે કાશુ, ચપો અને એક ભાઈ શું નામ આલ્યું હતું?
હા,
ભોંગળ ભોંગળ કાક હતું.
હા એવું કંઈક નામ હતું. આ ત્રણ જણાનું તો એને દવાખાનામાં નામ આલ્યા છે.
એમ એમ ને તો એને અટેક કરવાની છે, સીધા પેલા એને ઉપાડી દેવાના છે.
હોય હા બસ. અને પછી એના દ્વારા કીર્તિ અહીંયા બોલાવી છે બસ વસૂડવું.
હા બરોબર સરપંચ, વ્યાજુ મજબૂત પાછા.
પાછું પાછા બધી વાત. હા બરોબર બરોબર. તમે મજબૂત નહીં રહેતા, અમે તો મજબૂત જ છો.
હા
હે
મો મો
હા સરપંચ તો રેડી છે, ડેલિકેટ તમે ઢીલી મેલો છો થોડી.
તમે ખરા ટાણે સરચી રહ્યો છો.
અલ્યા અલ્યા મારો ઢીંટો પડી ગયો છે ને ભાઈ, તો લેવા ને રૂ, બાકી હું લડ્યા વગર નથી રહેવાનું.
કેમ કે સરપંચ તો ગ્રાન્ટ ખાઈ ખાઈને ટેટા જેવા થઈ ગયા, પાછા નહીં પડે એવા.
અમન તો લેવા નહીં.
અરે હું એ તાર કઈ ઓછા થાને નથી ખાતા.
આમાં કરતા ખૂબ ખાય, આમ કદર ઘણો આવે.
હા, તો અહીંયા તો અમે સાળે સાળી ના લાવું તો
એવું છે એમ. હારું તો હવે શું કરવું છે બોલો.
હવે તો પછી આપણે હવે ચાર વાગે એટલે સીધા રવાના થવાનું છે ડાયરેક્ટ સુરત.
હા ડાયરેક્ટ.
હમ ડાયરેક્ટ સુરત ટિકિટ કઢાવવાની, બરાબર ને?
હમ હમ બરાબર.
પણ ગમે એમ કઈ ફોડવાના ખરી.
ફોડવાના પાકા.
મારા મારા જેવી વાતો કરેલા છે સાના સાના, કેવી વાતો કરેલા થોડી રાખવા છે ને આમ કરો ને બાપુ યાર કેવી આને બોલે છે કેવું, મને દાજ હટવું ને કેવું પડશે ને કાલે તો કઈ રાખે એમ નહીં.
અરે ઓય લા ટપા, હું ભલે પણ તારે
એટલે એ ઓલા તો વાતો કરેલા છે ને, ચેવડી ચેવડી વાતો કરે ને કીર્તિ પટેલ ને નહીં રાખવાના. અને પેલા તો કે ઓલા જે મારનારા હતા ને ઈયન ગોતો, ઈયન કે ઈયન તો રાખવા જ નહીં બોલ.
મારું કોઈ નતા કેતા.
એટલે તારું ને પતે ને પતે નું અહીંયા કે ઈ કે ઓલા મારીને જતા રે રોયલ રાજાને, એને કે આ તારી ટાલ કરી છે ને મોસું કાપી નાખી, એની ચેવી ચેવી ચર્ચા કરે છે.
આપણું કીધું, કીર્તિનું કીધું
એટલે આ કીર્તિને તો કીધું પણ પેલા તો કે આપણે ઓલા મારે ઈને પકડો કે પેલા તો કે હોય એ ત્રણ દિના છે હોય એટલે દેખાયું છે એટલે
એવું છે. અને કેટલા જણા છે રે? એમ તો જોવા જવું છે ચોકન છે. હેડજો હેડજો હેડજો. ઓ તમે તું મોર રે.
ભાઈ તમે મન મરાઈ શું કેમ નાખો છો?
આ આ કશો તો મને ખાલી મોર રે તું બુડા એમ કહું છું.
હે
આવજે, કહો આવજે, કહો આવજે.
તમારે છે ને કાઠું રહેવાનું છે, એને છોડવાનું થતું નથી.
એટલે ઓય ઓય મને ઘણી મોટું આ મારી મોસ ગયો.
હા તો આપણે ગતિ મેલે એમ જ નહીં.
મારા ચપા આ કોક પ્લાન્ટ બનાવે છે એટલે આપણા નવા તો ઠેઠ રૂબરૂ જવું પડશે અને ખોનગી લઈને જોઈએ ઈકન જઈને.
હા એ જાઉં હેલો હતા લો ચમડા દરવાજો ચમડા આવશે.
હોવા હા હેડજો, હેડો તું તાર હેડજે તું. હવે મેં જોઈ લીધું બધું, હેડજે. બેઠા છે ચપા જોજે. એવું છે, હું કહું છું એક એક જો, એક એક જો અને હંતે હંતે બેસી જો એમ કહું છું.
નોતારા બેઠા છે. હા હું ને ફસી ના હું વરા
ના ફરે તું જજે જજે હું હું જજે.
એટલે પકડો પણ લે
એટલે નહીં પકડું, તું બેસી જા તું હંતે.
પણ ખેલો જ ખરી ગયા.
એટલે આપણને લે લે ખખડાય ના ખખડાય લે, બહુ ના ખખડાય કહું છું.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job.
કોઈ બેહારે તો જ ખબર પડે.
હા, ગરમ લોહામાં જ ગામ ઉપાડવું પડશે.
અને એટલે હું કહું છું કે પહેલા તો ઓલા ત્રણ ને ઉપાડો એટલે કીર્તિ તો આકૃતિ આવશે.
ખરી હું તો મજા નહીં આવે.
એટલે રેખતી આવી છે ચમ તો પછી કઈ
હા હા તો હેડો તમે તાર હેડો
હેડો કરો તૈયારી.
તૈયારી કરો લ્યો હવે ડેલિકેટ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing.
એ હું કહું છું ભાઈ
હા
મારે તો હા હા
રંગા બેસજે બેસજે તું. મારા જોરો ચેવો પ્લાન બનાવીને બેઠા છે.
જો પ્લાન કર્યો
હા હવે હું કહું છું લડવાનું થાય છે,
લડી જ લેવું છે હવે, જે થવું હોય થાય.
લડી લેવું છે હવે જે થવું થાય બરોબર.
જે થવું થાય. રેડી તું પાંચ મિનિટ રહેજે તું. કીર્તિને ફોન કરી દઉં.
કે કે
ફોન કર કીર્તિને હલવાઈ લાશા. કીર્તિમાં કીર્તિમાં આપણે બહાર ખાઈને મરી જવાના છે.
હેલો કીર્તિ, તું ચોકન છે? અરે તું ઈ ચો સુરત બેઠી છે.
એટલે એમ ને પણ એટલે ભાઈ એમ નાખીશ ટાઢું પાણી હરકે કે હરકે.
એટલે આ સુરત બેઠી છે પણ ટાટુ એટલે એમ નહીં, હું કહું છું કે તું સુરત છે પણ ખરા પણ ઓલા રોયલ રાજાને માર્યો એના માણસો કોઈક પ્લાન બનાવીને અમોન મારવા આવે છે, તે લડી લઈએ.
હા
તે તારા ભોગવવું પડશે બધું. અમે તો લડી લે, માર ખાવું તો તારા ભોગવવું પડશે પાછું.
હા એમ
હા તો વાંધો ને કશું વાંધો ને હેડ કીધું લે ક તમે તાર લડી લ્યો, હું બેઠી છું કા.
તૈયારી ખાલી એમ ને બસ તાર હવે આજ છે ને કાં તો ઈ ને કાં તો આપણે ને બરોબર.
બસ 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 લડી લેવાનું છે.
એ ડેલિગેટ, આ બેઠા એટેક કરવાનું ટાઈમ આવી ગયો છે. થોડો હટ, અને આ ઊભા શું હટ સડો માથે.
ડાયરેક્ટ પડી જવાનું છો. આમ તારી પડી ગયા એમને.
આ ધોકો પાકો, ધોકો પાકો તમે.
ધોકા તો આ ધોકા દેવા છું.
એમ ને પણ સરપંચ સરપંચ મને એટલે આ પેરો હું પેરો
હુવે પણ જીવ તો નીકળી ગયો લ્યા. હુવે એટલે ચીડ દે લે. ગ્રાન્ટુ ખાઈ ખાઈને ભારો થઈ ગયો છે.
આના તો કાધાના માથે છે, માથાના ભાઈ.
ગ્રાન્ટુ કાઢા ના.
અરે જો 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 જો
જીવ તો
એક થોડી હેડ્યો. પકડો
એટલે
તમે તો આખો ખેલ બગડાયો. અને તેમાં કહેતો તો ભેગો જ નતો બરાબર.
આ તો જતા રહ્યા કેમ?
હોતા શું એટલે ઉપાડો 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 ઉપાડો, દવાખાના ભેળા કરો, ઉપાડો ઉપાડો.
પાંચ થી ઉપડી પડી છે. એટલે પણ જીવ તો નીકળી ગયો મારો આખો. એના જીવની નહીં પડી, જીવતા નહીં પડી છે.